આયુષીબેનને અહક થતું હતું ને તો અમે જો અહીંયા.
આજે પર.
તો મિત્રો, હવે અમે તૈયાર થઈ ગયું છે. આજે તો સવારે 4:30 વાગે નીકળી હતી, સુજલના ઘરે ગયા હતા અમે. અને બસ જો હવે અમે નીકળ્યા છીએ દુકાને જવા માટે. ઘરે બધું ટિફિન બિફિન કર્યું, અમે આવીને થોડા ફ્રેશ થયા. અને તો મિત્રો, હવે અમે નીકળીએ છીએ. શું કેવું સુજલબેન તમારું?
અરે આપણે થોડોક ઉજાગરો થઈ ગયો, કેમ કે રાતે 2 વાગે ગયા હતા, પછી 4 વાગે તો ઉઠી ગયા હતા, 4:30 ની બસ હતી પછી.
અને ત્યાંથી રાતે,
અને વાત પૂરી નહીં થવા દે.
હા, અને કાંઈ તમારે આયુષીબેન ફરમાઈશ તમારી ખરી?
ના ના ના, કાંઈ નહીં બાપા, કાંઈ.
આમ તો સારું મિત્રો, હાલો અમે જાય છીએ. અમારે એક મહેમાન આવે છે તો મહેમાનને થોડીક મહેમાન ગતિ કરી લઈ.
મહેમાન ગતિ કરી, હા બરોબર.
સારું હાલો, પાછા આગળ મળ્યા, બાય બાય. તો મિત્રો, અમારા મહેમાન આવ્યા હતા, એને ગોંડલ ચોકડીએથી અમે મળી આવ્યા. અને એ અમારા આયુષીબેન છે, એમના સગા થોડાક હતા, ત્યાં અમારે જવાનું હતું, અમે ત્યાં પણ જઈ આવ્યા. અત્યારે જો ફૂલ તડકાની આવ્યું હોય તો ત્રણે ત્રણ થાકી ગયું છે, પણ ક્યાં જવું? અમારા સુજલબેન જો આગળ સોડા પીતા હતા અને સોડા મૂકી દીધો ને અમે બે પી ગયું ને અમારા આયુષીબેન જો ડરી ગયા.
સ્વાહા.
તો સારું હાલો, અમે થોડી વાર આરામ કરી લઈ, પછી પાછા મળ્યા. બાય, ટાટા, જીવ બચ.
હા, બસ બસ. હવે અત્યારે અમે છે ને દુકાન બંધ કરવાની તૈયારી થઈ ગઈ. અમે બધા દુકાન બંધ કરતા હતા, થોડા ગ્રાહક આવી ગયા, તો હવે કિરણ બધું પેકિંગ કરે છે. બસ હવે ગ્રાહક જાય એટલે હવે અમે ધીમે ધીમે નીકળીએ. આજે બીજી દુકાને જવાનું હોય કે ડાયરેક્ટ ઘરે? મિત્રો, આજે ડાયરેક્ટ ઘરે જવાનું, બીજી દુકાને નથી જવાનું.
એ બે
તો હાલો હવે ઘરે જ મળ્યા. Bye bye.
રાતડી
તડી લાગે માલણ વિના કે માલે કાળજે કટાર વાગે.
એ હવે મોઢું તો બતાડ.
તો મિત્રો, અમે ઘરે જઈએ છીએ. સુજલબેન ક્યાં ગઈ? આમાં નથી દેખાડાય એમ.
એ તારા વિના. તો મિત્રો, અમે ત્રણે અત્યારે જઈ સૌરાષ્ટ્ર હોટલે. અમારા આયુષીબેન કાલે વયા જવાના હે, તો અત્યારે જીદ લીધી હે કે ભાઈ તમે મને ક્યાંક લઈ જાઓ યાર, કે આજે અત્યારે કે મને મજા નથી આવતી. આ એ કે અત્યારે મજા નથી આવતી એમ મને. શું થતું હતું તને?
મુંજારો,
મુંજારો વરતો હતો, અહક થતા હતા, અહક.
કંટાળો.
એટલે એને અહક માટે અમે છે ને અત્યારે સૌરાષ્ટ્ર જઈએ છીએ. સારું ચાલો, ત્યાં જઈને અમે ગાર્ડન તમને બતાવીએ મિત્રો. Bye bye. તો મિત્રો, અમારા આયુષીબેનને અહક થતું હતું ને તો અમે જો અહીંયા સૌરાષ્ટ્ર હોટલે આવી ગયા છીએ.
ઓહો,
સુજલબેન. અને જો મિત્રો, આજે આ એક જે આ છે ને મળદનું ફાડ્યું આગળ હિસકે એટલે તમે ખાલી જોજો એક વખત.
અત્યારે જરાક એમ કે વિખાઈ ગયું બધું, તંત્ર અર્થ વ્યસ્ત થઈ ગયું છે.
અટાણે આ તોય જોઈએ હજી એમ તો હજી ના ના, તોય એમ તો થોડું થોડું તો છે જ ચાલુ.
મળદનું ફાડ્યું છે હો પણ.
હો, કાંઈ ન ઘટે બાપુ.
ઓલીએ જો ને ધક્કો મારી દીધો.
દરબાર.
એમ ના હાલે તને મારા હમ.
ગળાના હા, એક લીટી ઘણી
એક જ લીટી ગઈ
હા, પછી
હતી. આ કપડામાં શૂટ કરે એટલે.
પરધાન બોલાવે રાજમાતા. હાલો પૂરું.
જો ગાઈસ, કપડા મી પ્રમાણે છે એટલે મજા આવે સાંભળવાની.
હા, પછી રાજમાં સુરે પૈડા મારા કામ.
હવે હવે
પછી
આજે રાજના વિનાની સભા માર સુની રે લાગે,
મતલબ કદાચ રાજમાતા જીવતી હોત ને તો આને બે મારો તો.
આ તો ઓલું જેવું કર્યું.
સુના લાગે રાજને દરબાર
લાગે રાજના દરબાર
રાજના એ વિનાની સભા માર સુની રે.
વિનાની સભા મારે સુની રે લાગે.
બે હરખી ન્યુ, હા, બે હરખી ન્યુ. કાલ અહીં જે આયર ને પકડો તો આઈ જા ને કહેવાય.
હા, રામા મંડળમાં પકડે એટલે.
રામા મંડળ વાળા. મિત્રો, હવે અમે ઘર બાજુ જઈ હી. આ દેખાય હવે નહીં ફરે કેમેરો. હારું હાલો, ઘરે જઈને. મામા ગયા.